મારી દીપો ભેડી હશે રે, કોલર ટાઈટ હશે રે માં.
જય હે ચોટેલી, જય ગિરનારી. એક મિનિટ ચોટેલી હો, હા ખાજે. હાલ બે હીરો ફોન આવે છે. હલો, હા બોલો. આપણો આબાર રાખવું છે હાલ નહીં, પણ આજ તો ના મેળ આવી યાર. આજ તો મારે સ્પેશિયલ જવાનું છે. આજ તો કાલે ચૌદસનું સાધવા જવાનું છે, એટલે આજ ના મેળ આવે. હાલ તો કેસ સ્ટેન્ડિંગમાં પડી રહી. અમેરિકાવાળા ચાર પાંચ એક તો પંદર દાડા રહ્યા જ જેવું છે, એટલે હાલ નહીં મેળ આવે. પણ બે દાડા સુધી તમારું પટાઈ હાલો, અહીંથી પટાઈને તમારું પટાઈને જ જવાનું છે. આજનું દાડ તો નહીં મેળ આવે, બે દાડા ખમી ખાવું પડશે. હારું હડો તા. જય ચોટેલી.
એ હારું, એંડાના પત્તન તો ઈળો ને બીળો ખાઈ જઈશી ને હવે કરવું હું? પાળીઓ બંધી, હરખી પાળીઓ બંધી નહીં, ખબર પડતી નહીં. ટ્રેક્ટર વાળાને પૈસા જોસા હાલવા હીન. અરે હારું, પેલા ભુવાજીને સાધવા જવાનું તું ને મને કહેતા હતા, ફોન કરવા દે મને. હલો હલો, અરે આ ભુવાજી, સાધવા નતું જવાનું આપડે કાળી ચૌદસ સન આજ?
હલો, ઓહો, આ જવાનું તો છે. ડોશી ડોશી બધું બનાવવા તો આલ્યું છે, પૂરીઓ ને બોરીઓ બધું.
હા, તે
અને ડોશીની યાર હવે અવસ્થા થઈ એટલે બનાવીને આય કે ને જલ્દી નમ મોત્યા ને બોત્યા બધું ઉતરાયું એટલે
એવું હોય તે હું આવી જાઉં કે પહ ઘડીક વાર રહીને આવું?
એક આવી જાવ કે છોકરાને બધું લેવા તો મેકલ્યો છે, આવી જાય એટલી કે તમારે આવતા હોતો તો.
એવું છે, હારું હેડો. હું આ હેતર મકું આવ્યો તો તે એંડા જોતો તો અને અચુબાનું યાદ આવી ગયું કે આ- આજ તો કાળી ચૌદસ છે, તે મુકું સાધવા જવા દે ભુવાજી અંગાત.
હા તો એકલા આવજો, બીજું કોઈ લઈને ના આવતા પાહા ખોન,
ના ના યાર, હું એકલો જ છું કોઈ.
નકર બધા અંગાથ જ ના મજા આવે.
હારું હેડો, વાંધો નહીં, હું આવું હેડો.
સારું તે આવી જાઓ.
એ હારું,
જય ચોટેલી.
જય ચોટેલી.
પછી કાકા, તમને ખબર હાલ આપણા ભીખાજી વાતો કરતા હતા, આ કાળી ચૌદસ માં ભૂત સાધન જાન કહેતા હતા, ફોનમાં વાતો કરતા હતા.
હા, શું વાતો કરતા હતા? ચોકમ ભૂત આવી તે સાધવા જોઈએ રે.
આપણે જવું હંગાતીઓને ચીરી ચીરી જઈએ આપણે.
લ્યો, આજ તો જોવા જીવો ને અંગાત ચેડી ચેડી સોને મોને ઈવન ખબર ના પડવી જુઓ.
હમ. હા, આપણે હંતે હંતે જઈએ.
હું તો આજ જોદી ભૂત જોયો ને એટલા પાછ જોવા જઈએ કે સાચું કલું છે કે જૂઠું સાહેબ.
હેડો ચીરી ચીરી જઈએ આપણે.
હવે ઈવન ચીડી ચીડી જોવા જઈએ, હમણાં નીકળીને એટલે જઈએ.
ભુવાજી જય ચોટેલી.
જય ચોટેલી.
કેટલી વાર સાથે આપડે?
હવે જઈએ છીએ, ઉભા રહો કે ટાઈમ તો થવા દે.
એવું
તૈયાર થઈ ગયો છે
થઈ ગયું બધું તૈયાર?
ડોશી? તૈયાર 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 થવાથી ડોશી કીધું.
થઈ ગયું? મન તો અવાજ ના આવી ગયો.
ટાઈમ તો થવા દે યાર. ડોશી તો અમારે ના બોલે તમારે ના ખબર પડે.
એવું
અમારે ડોશી એવું બોલે ને અમારે જ આપણે
તે આપણે શું જઈશું
આપણે રોજ જી જ
રોજ? તો યાર હું તો તમારા અંગા ચો રોજ આયેલો હું.
તમારે તમારે તો આવીને બેસી રહેવાનું, મૂકું એમ કેટલું કરવા, તમારે નહીં બોલવાનું.
આમ આમ ભૂત દેખાય ખરા ને મને?
હોવે
આપડે આર્યા બધા કહી કે કોક ગોળ રાઉન્ડ આમ કરવું પડે, એમાં બેહવું પડશે આપડે.
એ બધું હું તમને શીખવાડ દઉં.
આ તો મને દેખાડજો ભલે યાર.
એટલે બંધો કઈ યાર, છોકરો આવીને હોંકડી જાય તમને શું કરશે?
શીખા કાકા તો કાલ કહેતા હતા, વાતમાં કરતા હતા કે તમારે સાધવા જવાનું હોય તે મને લઈ જજો કીકન.
હા હા તે હા તે તમને લઈ જાઉં.
એટલે
અમે ચો ના પાડી તમને નહીં લઈ જવાના? લઈ જવાના અહીં તમને.
આપણે પેલા બાઈક તૈયાર કરે ને બધું લેતા આવો, પછી તમને લઈ જવાના. તમે લઈ જવાના અહીંયા તો ફાઇનલ
હા
ટાઈમ થવા દે આપડો, બરાબર?
ટાઈમ થાય પેલા લેતા આવો.
લ્યો કાકા,
ઇવન લઈ નહીં જવાના છે, એ હોઈ જાય ને પછી આપણે બે નીકળી જ જશું.
અને રે લેવા જે અહીં પેલું
એ તો લઈને બધું આવ્યું એટલે કે તમે ઊંઘો, એ ટાઈમ નહીં થયો એમ કરીને ઊંઘાડી દે હું.
એવું
હા, એટલે ઊંઘી જાય પછી જી.
તે વાંધો નહીં આપડે. એ ઊંઘી એટલે જ હું આપણે.
અને ટાઈમ થવાનું બાકી છે એટલે વહેલા વહેલા છે ને.
આપણો ટાઈમ કેટલો થયો હ? હું ફોન ઘેર મેલીને આવ્યો, બરાબર ચાલશે ને?
હવે ફોનની જરૂર નહીં, હું જ મેરી દઉં ઘેર. એટલે છોકરાને ચાલે તમે વાપરી દીધું લે. હું કોઈને ડોશીને હરખું નહીં કહેતો, તમે છોકરાને કહી દેવા સાધવાનું.
અલે યાર મને ખબર નહીં, હું તો આ ડુંગળીયા વાળા હેતરમાં હતો.
તો ઇકન ઇકન બેસી ગયો તો ઇકન જ વાપરી ગયો.
શી ખબર હારું, હું ફોનમાં આવી વાતો કરતો તો હવે ખબર નહીં હોભળી ગયો હોય તો.
તમારે હોન્ડા રાખવું પડે પડે કોણ?
લે આ પડીકું જો એટલે મને કહેજો પા.
હાલ હાલ તમે ટીવી બીવી જુઓ, અમે નીકળીને એટલે પછી બોલાવા આવીએ.
હા સારું.
કેજો પા, જતા ના હતા એકલા.
સારું, તમે સુઈ જાઓ.
આ પછલાય બધું દાટી છે, પેલા છોકરાને તૈયાર કર્યો હોય.
પછલો આ પછલો જ તારો અપડી ગયેલો લાગે ને પછી છોકરાને તૈયાર કરે છે.
હવે પેલું છોકરું બીવાય ના યાર, એ પછલાને ખબર નહીં પડતી હોય.
પછલાને ચાલે, પણ તમારે હોર ના રાખવી પડે. તમે ડાયરેક્ટ આયા વળગી જ પડ્યા, મને જોવું પણ આજુબાજુની યાર.
એટલે યાર મને ખબર નથી કે તમારે તો ઘરમાં બધાને ખબર છે કે ભુવો ઓન સાધવા જવાનું હશે એટલે.
પણ ઘરમાં કોઈ નહીં ખબર હકીકતમાં, મને એકલાને જ ખબર. તમને આ તો કીધું, તમે આખા ગામમાં ભૂંકી મારી.
એટલે યાર મને ખબર નથી.
લે હું હતું લે યાર, મને તો બીક લાગ્યું. હું હતું કે સપનામાં આવ્યું કે પછી આજ તો નહીં જવું કાળી ચૌદસ ના ભૂત, મને તો બીક લાગે. હું હતું
સોમાજી, એ સોમાજી, પેલા જવું નહીં?
ઓ બોલો ચોકન.
પેલા જવા નહીં સાધવા?
અલ્યા મારે તો નહીં આવું યાર, મને તો બીક લાગે.
ચમ ઈ મને બીક લાગે.
અલે યાર સપનામાં ભૂત આવ્યું, મને તો બીક લાગે યાર, હું તો નહીં આવતો. મને
લેવડો કે પેલા જહી હમણાં ખાટોજીને
જવા દે યાર, બીક લાગે, હું તો નહીં આવવાનો યાર. આવું
ચમ નહીં આબુ? લેવડો કે
અલ્યા સપનામાં ભૂત આવી જાય એવું બીક લાગે યાર.
હું જ જવાનો હોતે
જવું જ જોઈએ યાર, બીક લાગે યાર જબ્બર. આમ
તે કશો વાંધો નહીં, હું જીયો તે
યાર જવું જ જજો યાર, બીક લાગે એવું લાગે છે ને યાર.
એવું થયું તે
યાર ઊંઘ્યો તો ને સપનામાં યાર, સાતી પર ભૂત બેસી ગયું યાર, મને આમ ધબકારા વધી ગયા યાર,
એટલે આ નહીં બે જણા
એ ખબર નહીં યાર.
સારું તો હું જાઉં, એ ફોન કરશે એટલે હું હેડે ગયો ને.
હા રેડો.
હવે આપણે રાગે રાગે જઈએ,
હમ
આપણે પોકવા જ છે છીએ.
હા.
પોકીને પછી હું બધું સમજાવું ને તમારે જોવડાવું હું શાંતિ.
અરે આ ભુવાજી યાર તમે મોટા છો, તમે મોડી થો.
હા, તમે ગભરાશો ને, હું નહીં હંગાત.
ના યાર ગભરાતો નહીં હું, પણ આ તો મોટા તમે કેવો યાર, એટલે મારે તમારા મોરી તમારે થવું પડે.
બસ ત્યાં ખાલી બી બીવાતા નહીં, ઈકણ જઈને બીવાતા નહીં, ઈકણ જઈને બીવાતા નહીં. મારા અંગાત આજ સુધી કોઈ ચાલે એવું નહીં, હું એવો ખતરનાક માણસ છું.
ના યાર એમ તો હું દિલનો કાઠો યાર, ના બીવાઉં તમને ખબર. હમ અરે આ ભુવાજી યાર તમે કેવી વાત કરો હો, આ ભીખો વાઘથી નહીં બીવાણો ને.
બીવાશો જ નહીં ને તારા. પણ આ તો વાઘની નવો ઘણો ફરક ચાલે. રૂમાલની માર નિશાની રાખો, પકડો એટલે તમને બીક ના લાગે.
હારું તે લાવો રૂમાલ. એ ભુવાજી અલે પકડ્યું યાર,
હું બીવરાવી છે લે તું એ યાર.
પકડ્યું મને પાછળ જુઓ જુઓ રૂમાલ પકડ્યો.
કોણ છે? ઉભો રહેજે. એ ગુડા હું બીવડાવી છે?
શું થયું યાર, કોક છે?
આ જોતો ખરો પાછળ કોણ છે?
અરે યાર તાણા કોટાન બોટા.
તું તો અત્યારથી બીવા માંડ્યો છે હો.
અરે પણ યાર
મને લાગે તું ઈકન નહીં ચાલી આજ તો.
પણ ભુવાજી મને એવું લાગ્યું કે કોકને પકડ્યું, આ તો યાર કાળી ચૌદસ કોક પકડાય ખરા કોઈ.
કોઈ ના પકડ હંગાત કર ના સીમ તો જો પેલા તું.
સારું તે હલી ફરાય રૂમાલ પાહણ જ રાખવું પડે.
અને ઈકન જઈને આવું ના કરતો, નકર પણ હું તો નહીં બચાવું. મારી એ ફાટા ઈકન તો બસ મારે ના આવવું પડે એવું આવી જાય તો.
સારું તે વાંધો નહીં. હા
ઈકન જેવો તેવો ના આવે આપણા જોડી તું. હા, લાવ્યો ને આપણે આપણી મીઠાઈ લાવ્યો ને તો ભૂલી જ નહીં જાય ને ઘેર, નકર બસ ઈકન જ્યાં લોચો પડશે.
હો. અલે આ ભુવાજી યાર તમને બતાવું જુઓ. આ નહીં તાણ યાર.
હા હા, બધું સર કમ્પ્લીટ છે તો તો અંદર ડબ્બો કમ્પ્લીટ જ છે. આપણે થઈ ગયું છે.
અલે ભુવાજી કોક જીવ લે, કોક જીવ.
શું થયું લે તને? તને શું થાય છે ઘડીએ તળીએ?
અલે કોક કાળું કાળું જીવ યાર મેં જોયું.
મને તો કોઈ નહીં દેખાણું, તને શું દેખાણું?
તું અત્યારથી આવું કર અમને, તું નવો નવો છે ને એટલે તને આવું જ થાય. મને એવું જ થતું હતું પેલા.
અલે ઓય થઈને દોડી યાર, તમારા પગમ થઈને યાર તમને દેખાણું ના.
તને કશું નહીં થાય. મેં મારું આલ્યું હોય ને, આલી શક નહીં મારું, બસ તને તને કોઈ નહીં થાય.
હા આલ્યો પણ યાર
મારા પાછળ પાછળ ને કે પેલો ટાઈમ થઈ ગયો છે આજ તો. પેલા છોકરાને લીધે આજ તો મોડું થઈ ગયું છે.
આટલા થઈને નીકળ્યું, આટલા થઈને નીકળ્યું
જઈને જગ્યા બગ્યા સેટ કરવી પડશે, નકર શું પહેલા આવી ગયો છે ને આપણે મોરી તો આપણા ઉપર કાળો થયેલો હશે. હું રોજ આવું એટલે મારા ઉપર કાળો થાય.
એવું.
એક દાડો લેટ જઉં તું સેટ થઈ ગયું ને, હવે જઈને તરત બેસી જઈએ.
હવે બુવાજી હવે બધું તૈયાર કમ્પ્લીટ કરીને લૂંટ છે. ચપ્પલ કાઢવાનો ને
તો નહીં કાઢો અંદર પહેરીને તું આટલે બેસી જા. હું બેહારું નીચે બેસી જા તું.
પેલા બેહું કયો
આટલે બેસી જા તું. ના ના આટલે બે, આટલે બેસું હું બેસી એટલે હું આમાં બેહું.
લે તાન બેહી જઈએ.
જો હું વિધિ કરું છું હાલ બા, હું કહું ને તાર બોલવાનું નહીં, કશું કરવાનું નહીં.
હા
હવે હાલ ઊભો ના થતો.
સારું. અને બોલવાનું બુવાજી
હા, કશું જ નહીં બોલવાનું. હાલ ટાઈમ થઈ ગયો છે આપણે. હું ના
બોલવાનું નહીં ને? સારું. મને લીટી થી બહુ આમ છે બે
પેટી પેટી છે
આઈ રહ્યું હોય મેં કુદાન
હવે કિના વાંધો નહીં. ખોલ એની ખોલ, બોલાઈ ગઈ હવે.
બોલાવો તાન. લ્યો બુવાજી.
હા, બધું કમ્પ્લીટ જ લાયા હો.
હમ
પેલા બધું તોડવા દે, દીવા તો નહીં.
ના બી બહુ બુવાજી.
હા, હું વિધિ ચાલુ કરું ને
હમ
થોડું ઊભો રહેજે, આમ જોઈ લઉં હું. હટ,
મા મા મા
બોલતો નહીં. હવે આવશી બોલવાની વિધિ ચાલુ થઈ છે. અને ગમે તે થાય આ પાટણ બારના ના કરતું, વિધિ કરેલી છે. જો આ મસાલો છે ને, આ જન માટે લાયેલો છે, હમણાં આવશે તું જો ખાલી.
এইবারে তোকে খাবো।
બોલતો નહીં, બીવાતો નહીં, હું કહું ને એમ તારા હાલવાનું.
অনেকদিন তাজা রক্ত খাইনি।
ઓય શાંતિ રાખો લે, શાંતિ રાખો, શાંતિ રાખો, બધાને મળશે.
এদিকে আয়, আয়।
તમારો લઈ જાય છે સ્પેશિયલ.
આપું તાણ
હાલ નહીં, બીવાતો નહીં, હાલ તો બધું કરશી. હાલ કાળા થેલો અહીં કોક આઈને ગયેલું છે, પણ એને પૂરું હવે નહીં થવા દીધેલું. બારે ખેંચી જોઈએ તને, મુઈએ નાખી બહાર ના નીકળતો.
ના ને એકલું બુવાજી.
લે શાંતિ રાખો લે. હું છે તો માનું તમે અસલીમાં આ રોજ આવો હીરા છો બીજા છો?
तुम मेरे को चवाना दे दो, मैं चला जाऊंगा इधर से।
ના, હું એમને ના આલું. હું પ્રશ્ન પૂછીનો જવાબ આલવો પડે પેલા તમારા. બોલો, જવાબ આલશે? ગભરાય નહીં લે તું, હું નહીં બેઠો, તું ગભરાય નહીં.
मेरे को चवाना दे दो, मैं चला जाऊंगा।
બુવાજી આપી દો.
ઓય ઈથી બોલા, બધું મળશે, પેલા શાંતિ રાખો. હું બોલું ને નો જવાબ આલો. બોલો, ગાંધીજી સાયકલ લઈને બાલ છે તો ઉડતા હતા, સાયકલ લઈને જતા હતા તે
ओम ओम
એમ ચમ ઉડતા હતા? ઓમ બોલ લે ભાઈ, તારો જવાબ તું તો ખોટો તને ના મળે. તારું સાચું ભાઈ, ગાંધીજી બાલ જ નતા. લે ભાઈ, હાલ દે ને
આ લેવા આવે બુવાજી.
એને ના હાલ તો અનાજ હાલ દે, ઢકે તો ખેંચી દે બા.
તારા ભાગમાં નહીં, મારા ભાગમાં હ.
ઓય તું આ બાજુ તને મળશે.
પેલમાં કા જતો રહે તું. બુવાજી,
લાય આ બાજુથી હું હાલ દેવું હોય તો આ બાજુ લે, આ બાજુ હાલ દેજો. તારા જ શીખવાનું છે જો.
બુવાજી આ તો પીછો જ નહીં છોડતું.
હાલ દે.
બુવાજી પકડો પકડો બુવાજી,
લે, મેકતો નહીં
બુવાજી
કરતો, મેલ દે. હાલ દે હતી ને હવે નહીં મળે.
હવે તો આવવાના નહીં મળે.
હવે હાલ આખો. તું કોનો હઈ કે પેલા તું છોકન રોય છે? એ તું ચોરાય બોલ.
વાસો બતાવે કોઈ નહીં થાય, કોઈ નહીં થાય હોય. હવે તો હું એ સાધવા જ આવ્યો છું. બુવાજી હું કરશું?
આલુ તો પડશે જ. આ બે કાયા થેલા જો.
માનતા નહીં પણ
આપા આ બે પૂછે કે તમે બે શું ખાશે આ બધા માં? આપણો રોજ વાળો આપણો જો તને સમજાવું, આપણો રોજ વાળો છે ને આઈને જતો રહેલો હી.
તમે શું ખાશો આમાં?
આ તો બીજા બે આયેલા હી, બોલતાય નહીં.
બોલો લે, આ તો મળશે.
બા બે જણા શાંતિ. તમારું લેવું છે બોલ ભાઈ, તારું લેવું બોલ.
मेरे को मसाला दे दो, मैं चला जाऊंगा।
મસાલા ખાએગા પણ તે કીધું ને
બુવાજી આ હિન્દી બોલો, રાજસ્થાન થી આવ્યો લાગે.
તું એકણું કરી.
તું આ લકીર પાર નહીં કરી કી ઓના અંદર નહીં કરી.
આપણો રેગ્યુલર વાળો તો જતો રહી, પણ હવે છે ને કોક કરીએ થોડું. હવે ના તો કાળા થયેલા હી બે બારના સી હોય ના.
હું જોવા હ તારા?
वो तो તારું ખૂન પીએ.
તારા હું જોવે
આ તો ખૂન માગ હ, લોહી માગ હ, જીવ જોવા અને જીવ
લઈએ જો. આ તને મેં શું કીધું તું? તું બીવા તો નહીં પણ બધા હાલ શાંતિ રાખ, તું કોક વિચારવા દે.
ઓયકા નહીં આય કરી આ ઘેરાના બાર.
આ તો મહી નાખી, આ તો નહીં છોડી. જો કાળા થયેલા હી.
આયરું પેલ મકા મેકો અને આપણે પટ્ટી મારીએ.
આ તો હલવાયા લે, આવતા તો આવી ગયો. આ તો પહેલી વાર જ મારે આવું થયું.
એ ભુવાજી હલવાયા.
આ તો હું તો નીકળી ગયો, પણ તને બચાવો તો પડશે મારે. એ ઉભા ઉભા રહો. તમને બેવાન છે ને હાલ હું આલું, તમારે બેવાન સાઈડમાં બેસી જવું પડશે. એક કામ કરો, લ્યો તમે હાલ છે ને પાવડિયા ના આવવું પડશે, આ બધું મેલીને ના આવવું પડશે.
બોલો ભુવાજી.
હું કહું ને એટલે દોડજો
આયરું પેલ મકા મેલો, પેલ મકા પેલા પેલ મકા મેલો,
ના, એમ તો આયા નહીં જોય. આગળ આગળ ઉભો થા. આ બધા લે,
પેલ મકા મેલો, પેલ મકા
આ બધા આગળ દોડ લે.
આમાં કાય.
এইবারে তোকে খাবো।
હા હા બોલ કરવા.
ખટા, આપણે તો રોજ ફાસ્ટ થઈ જવાનું યાર,
આપડે તો આપડે તો ભેગા છીએ એટલે આપડે તો હતા ને એ ગીત ગઈ ના
ફાસ્ટ થઈ જવાનું. ગીત ગયેલો તું ગીત ગયેલો.
ગઈ ના કાપડા તું જબર ગોઈ.
એક ખાતા તાર ભાઈને પીવડાય તો જોઉં તું એક બોટલ દારૂ, પછી અમે પુત્ર હોય કે ગમે હું ગમે નાડા પારું. હેડ ખાટા, તું સીધો સીધો હેડ
અલે
ખાટા હેડ યાર ખાટા.
અલે કળવા, એ કળવા, આ જોકે કોક પડી હલે, બાટિંગ જેવું લાગે મને તો.
હા યાર બોલ. બાઇટિંગ છે યાર, હું બેસી જાઉં ખાવા, હું બેસી જાઉં.
પણ બાટિંગ બાટિંગ નહીં લે, આ તો પેલો ભૂતળો ખવડાવવાનું હે.
એ ગમે તે ખાવાનું, હું બેસી જાઉં, ઊભો ના થઉં. હું
હું એ બેસી જઉં, તું બેઠો તો હું એ બેસી જઉં.
ઓપન કરું.
કર કર કોક આઈને જતો રેલો બીવાઈને એવું લાગે કે
જબર જબર ખાટા આઈટમ તો મય યાર.
ઓલે અલે આ હું
હા યાર જબર કોક છે,
બોલ તો
જોરદાર આઈટમ છે યાર.
કોક જબ્બર લાવ્યો પણ ભૂતળા જોઈને જતું રહ્યું લાગે. હું કેવું
ખાટા જોરદાર આઈટમ હો. ખાટા
હલે આ તું ચમ રોવી લે, તું રોવી ચમ રોવી કે
ખાવું લે રહું યાર.
હે, આ તો ઉતર્યો નહીં, આ તો કો તો ઉતર્યો.
અરે ખાટા લોચા લાગે છે કોક. ખાટા,
લે તું યાર સીધો બે હવાય નહીં.
આ ખાટા યાર હવે મોય નહીં આવું. અરે ખાવું હોય તો ખાઈ લો ને યાર પ્રેમથી.
અરે ઓય, અલે કળવા મારે
લડવું તારા તારા લડવું છે
અલે ખાટા કળવા મારે લે આ તો.
ખાટા?
લે
લે લે
લે મસાલો ખા,
લે.
લે મસાલો ખા,
मुझे तेरा खून पीना है, मुझे तेरा खून पीना है।
મસાલો ખા, લાલ લાલ ને કરશે અંદર. મસાલો નહીં ખાતો લે, આ તો કળવા કરશું કે મને ખાવા દે, ચાખવા દેજે.
અરે લે યાર, લેવું હતું યાર.
લે ભાઈ મસાલો ખા કે યાર.
ये मेरा है।
અરે ખાટા ખાટા કોક લોચા છે. ખાટા બોલ, આ મેલ દેવા દેજે યાર, આપણો વાનું ખાઈ.
એ મેલ દીધું, મેલ દીધું, હવે નહીં ખાવું.
छोड़ दे, अड़ मत, तू मत उसे।
આય આય મેક તું તું મેક. અરે ખાટા,
ઉભો બોલ. લે એ કળવા આવી ગયું,
અરે ખાટા યાર, ખાટા ખાટા, ખાટા લેવા ખાટા જાજો.
এইবারে তোকে খাবো। অনেকদিন তাজা রক্ত খাইনি।
ખાટા
এদিকে আয়, আয় বল।
ધૂળ, ખાટા ધૂળ ખાતી છે. ખાટા
આવ્યું લે, આવ્યું કાળિયું, કાળિયું.
ખાટા દોડ.
કળવા એકલું આવ્યું લે.
ખાટા ગોતો જુને.
એટલે કળવા એકલું આવ્યું, ઉપર ઉપર તો લઈએ.
ખાટા તો ભૂત નહીં મારી છે. વાહ ભાઈ વાહ, આજનો વિના મારો ખાટો.
હા બીડર ભાઈ કોંગ્રેસ અરે કળવા બેકી પર જતો રહી તું યાર. ઉભો રહો, ઉભો રહો. કળવા હા આઈ જા, આઈ
<laughs>
ખા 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 ખટા ખટા દોડ, ખટા દોડ, ખટા દોડ, આટલે કહું ખટા દોડ,
લે લે દો યુવાનું ખાઈ ગયા.
ખટા ખટા, એટલે ખાટા તું ધૂળ ખાતો થઈ ગયો યાર.
અલે દો
તું ભોરા એવું હતું ખબર?
જતો રે લે.
હા
હું હતું
રે, આપે હે ને પીધામાં પીધામાં ભૂતોન માર્યો હે આજ તો.
હવે તેરે નામ કા બકરા પાલું, તું તો વગર ચોકન ખાવા બેહા દીધા.
અલે એ યાર, હું તો કોઈ ખા નતા બે, અરે મારું નામ ના લો ખોટું ખોટું યાર. તમે આપણી ઓમ ખાઈ ગયા અને ઉપરથી ખા ને ખા તો ઈવોને ટીપી નાખ્યો.
તે આપણે દોડવું પડે ને, આજ તો નહીં છોડી દોડ.
ભાગ રણુજે માનલો મોહ. બસ લે.